મારા દ્વારા એવું કોઈ કર્મ ન થાય કે મારો ઈશ્વર નારાજ થાય. એટલે આપણે પૂર્ણ શિસ્ત સાથે, પૂર્ણ શિસ્તમાં રહી અને આ પ્રસંગને ઉજવવાનો છે. કારણ સત્યમ સેવા યુવક મંડળ દ્વારા આ પ્રકારની સેવા યજ્ઞ, આ લગ્ન ઓગણચાલીસમાં લગ્ન છે. એક જ પાથરણા ઉપર જેમ પંગત પથરાય, મા ભગવતી અંબાને અને ભોળાનાથ ભવનાથને અમે પ્રાર્થના કરશું કે આ દીકરીઓ સાસરે જાય અને ખૂબ જ સુખી થાય. અને અહીંયા આવેલા દરેક મહેમાનોને અમારી નમ્ર અરજ છે કે આ સેવાનું કાર્ય છે, એટલે સેવા યજ્ઞની અંદર અમને સહકાર આપજો. કારણ આ સંસ્થાને ચાર દાયકાનો અનુભવ છે. થોડી વાર પછી આપણે યાદી બનાવવાના છીએ કે આ સંસ્થા શું કરી રહી છે. માત્ર લગ્ન કરવા એટલું જ સીમિત નથી. આ સંસ્થા હોસ્પિટલના, સિવિલ હોસ્પિટલની અંદર દર્દીઓ માટે, એમના સગા જે આવેલા હોય એના માટે ભોજન, પછી દરરોજ ચોખા ઘીનો શીરો બનાવી અને સિવિલ હોસ્પિટલમાં જે પ્રસૂતા બહેનો આવેલા હોય એમના ખાટલે ખાટલે ચોખા ઘીનો શીરો દરરોજ બનાવીને મોકલવામાં આવે છે. સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉપરાંત એવા પ્રકારના નિદાન કેમ્પ વિશે કે હું લગ્નમાં ગયો તો અને ત્યાં હું બ્લડ દઈને આવ્યો છું. કારણ આ બ્લડ થેલેસેમિયા ગ્રસ્ત જે બાળકો છે એમના માટે ઉપયોગમાં લેવાતું હોય છે. સમૂહ લગ્નનું લાઈવ પ્રસારણ પણ.
કારણ આ મંદિર છે. હજી વરરાજા ગેટ ઉપર આવવામાં બાકી છે, એટલે અહીંથી જે તમને સૂચના આપે એ સૂચનાનું ચોક્કસ પ્રકારે પાલન કરો.
અનેક વિવિધ પ્રવૃત્તિ, સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. એમાં અમારા મંડળના પ્રમુખ મનસુખભાઈ વાજા, ઉપપ્રમુખ અરવિંદભાઈ મારડિયા, મંત્રી શ્રી શાંતાબેન બેશ, કમલેશ પંડ્યા, દેવીદાસ નેમચાણી, મનીષભાઈ લોઢિયા, અલ્પેશ પરમાર અને ઠાકરસિંહભાઈ.
દરેક ભાઈઓ અને બહેનોને ખાસ
તડકો તો આવશે બેન. ક્યાં લે આવી ખુરશી કે?
જે ધોરી નર્સ કહી શકાય એવો હિસાબ કિતાબ જે રાખે છે અને એક પણ રૂપિયાનું આગળ પાછળ ન થાય એમનું સન્માન થઈ રહ્યું છે. અલ્પેશ પરમાર અને મનસુખભાઈ વાજા દ્વારા, પ્રમુખ અને મારા ટ્રસ્ટી શ્રી અલ્પેશભાઈ પરમાર ત્યાં ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત છે. Please please.
ભાઈ વેકરિયા એમના તરફથી પાંચસો રૂપિયાનું આજના કાર્યક્રમનું દાન મળે છે. બીજા મોટા દાનની હારોહાર આ પાંચસો રૂપિયાનું દાન આપણે રાજેશભાઈ લાલચેતા અને એમની સાથે મીનાબેન મીનાબેન પણ આજે હાજર છે. બંનેને અમારું સન્માન સ્વીકારવા માટે વિનંતી છે. હમણાં જ દીકરી અને દીકરાના લગ્નનો પ્રસંગ પૂરો કર્યો, એમની મહેમાનગતિ પણ માણવા જેવી છે, સાચવેલા છે. એટલે ક્યારેય તમને એમની મહેમાનગતિનું આમંત્રણ મળે તો
મહેમાનો તમે ભલે પધાર્યા, દેવા અમોને દર્શન ભલે પધાર્યા, ઉત્સાહથી આજ હૈયા થનગને છે આઝાદ, કરીએ બધાને વંદન, તમે ભલે પધાર્યા. આજના આ પ્રસંગ છે જે ઊભા છે એ બેસી જાય.
અહીંયા ગણપતિ દાદાને પગે લાગો, આવતા જાઓ અહીંયા અને પછી ફરી પાછા માંડવે જતા જાઓ એટલે આપણે ફેરાની તૈયારી કરીએ.
મનોહરસિંહ બાપુ, જુનાગઢમાં બદલજો. હરિહર અન્ન ક્ષેત્રનું નામ બહુ મોટું છે અને એ હરિ ખૂબ આભાર બંને મારું સન્માન સ્વીકારવા માટે.
સાથે
છે અને પિંચાસી પિંચાસી વર્ષના યુવાનોના રૂપમાં સરસ બધા જે કામ કરી રહ્યા છે, તો આ તકે આ સંસ્થા છેલ્લા બેતાલીસ વર્ષથી કાર્યરત છે કે જેની સેવા યજ્ઞની જ્યોત.
રાજેશભાઈ લાલચેતા પરિવાર તરફથી આજના કાર્યક્રમને અગિયારસો રૂપિયાનું અનુદાન, રૂપિયા અગિયારસોનું અનુદાન.
ચડ્યું આવ્યું આવ્યું લગનનું ટાણું, ભવનાથ હેલે ચડ્યું, હે સીતા રામ રૂપી નામનું નાણું, નાણું જુનાગઢ હેલે ચડ્યું.
સિહોરાભાઈ બ્રહ્મ સમાજ અગ્રગણી અહીંયા ઉપસ્થિત છે. હું મનસુખભાઈને વિનંતી કરીશ.
વચ્ચે હજી જે ઉભેલા છે એમને બીજી વાર ન કહીએ, આપણે વચ્ચે ઊભા નહીં રહીએ.
હાલો.
પ્રસંગને માણવા માટે અહીંયા જે મારી સામે બહેનો બેઠા છે એ રીતે દરેક જગ્યાએ બેસી જાઓ.
જેમ હમણાં જ ગુરુ મહારાજે ફરમાન કર્યું, આપ સૌને ફરી એકવાર વિનંતી કરીશ, જે મંડપની આજુબાજુમાં ઉભેલા મહેમાનશ્રીઓ છે, જાનૈયાઓ કે માંડવિયાઓ છે, એ બધા જ વિનંતી છે કે
પગે લાગવામાં બાકી હોય.
એ ગાયે ઘા આવે, જેથી કરી વિધિ ચાલુ થાય. ઝડપથી પધારો ભાઈ.
રૂખડનું ગાણું આજે ગવાશે, રૂખડનું ગાણું જુનાગઢ હેલે ચડું આવે, હે ગઢ ગરવા ગિરનારનું ગાણું, ગઢ ગરવા ગિરનારનું ગાણું જુનાગઢ હેલે ચડું, ભવનાથ હેલે ચડું. આવો સરસ મોઘેરો અવસર જ્યારે મારા તમારે આંગણે આવે અને જે મા બાપને આનંદ થાય એવો જ આનંદ આજે સત્યમની અંદર જેને સાથ આપ્યો છે, સત્યમના આ મારા રથને હંકારવા માટે વારે વારે જેને ધક્કો આપ્યો છે, જેને સહકાર આપ્યો છે, એ દરેક
બાપા જુનાગઢ મત વિસ્તારના ખાલી કોઈ આવીને એમ કે બાપાને મળવું છે એટલે ભીખાભાઈ જોશીની ઘરે પહોંચાડી દે.
એ દીકરી સમર્પણની એ મૂર્તિ છે. ઘડીના છઠ્ઠા ભાગમાં એ એમ કહેતી હોય કે બાપ, હવે તમે બધાય આવજો, મારું મારા પતિના ઘરે છે. આ સમર્પણની જે વ્યાખ્યા છે, દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ માત્ર નહીં, પણ દીકરી એટલે દીકરી.
રાજકોટ મહિલા મંડળ તરફથી પણ આજના આ કાર્યક્રમને પાંચ હજાર ને એકનું અનુદાન મળે છે. રાજકોટ મહિલા મંડળનો ખૂબ ખૂબ આભાર. નલિનભાઈ કોઠારી એક એવું મોટું નામ હતું જુનાગઢમાં કે જે સૌથી પહેલા જુનાગઢના એલઆઈસીમાં લખોપતિ એજન્ટ બન્યા હોય તો એ હતા અને એમના પુત્ર ભાઈ શ્રી કોઠારી
હાલો, જે ભૂદેવના છાણા વધારે હોય બાજુમાં આપી દેજો, જેને ઘટતા હોય.
પરાગ પરાગભાઈ કોઠારી એ પણ અત્યારે એલઆઈસીના વીમાનું એનું નિષ્ઠાપૂર્વક કામ કરે છે, એમનું સન્માનિત થઈ રહ્યું છે. હવે રાજકોટ મહિલા મંડળના સભ્યો આવી ગયા હોય,
છાણા જેની પાસે વધારે હોય બાજુમાં ભૂદેવને આપી દેજો, વધારે હોય તો.
વર્ષાબેન, રંજનબેન, હેલો.
અને જ્યારે સત્યમ સેવા યુવક મંડળ પ્રમુખ શ્રી મનસુખભાઈ વાજા અને સમગ્ર ટીમના આમંત્રણને માન આપી આપણી સૌની વચ્ચે એવી મહાન ઉપસ્થિતિઓ જ્યારે આપણી સૌની વચ્ચે હોય, એમ કહી શકાય કે આપના અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ. આપના અહીં આજ પગલા થવાના ચમનમાં બધાને ખબર થઈ ગઈ. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોની નીચે નજર થઈ ગઈ. અને ફરી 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 એકવાર આપ સર્વે મોઘેરા મહેમાન શ્રી મહાનુભાવોનું આરજે નિરાલી હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું.
મનોજ મનોજ સાવલિયા અહીંયા મારી પાસે આવે, થોડું કામ છે. મનોજભાઈ સાવલિયા.
નંબરના માંડવાના બધા ભાઈઓ.
Four wheel G J zero three ચૌદ પચીસ નંબરની જે ગાડી પડી છે બહાર, એ ત્યાંથી ખસેડે. જીજે જીરો એકત્રીસ ચૌદ પચીસ એ ત્યાંથી ખસેડી લે.
અને
જે મંડપમાં કંસાર ન પહોંચ્યો હોય ત્યાં ગોપાલભાઈ શાસ્ત્રી પાસેથી કાઉન્ટરેથી મેળવી લેજો.
આ દીકરીના મોઘેરા પ્રસંગની અંદર દીકરી એટલે ઈશ્વરે આપણને આપેલું કન્યાદાન.
અને જ્યારે શાસ્ત્રી મહારાજ શ્રી રવિ મહારાજનું સન્માન થયું અને આપણી વચ્ચે એક એવા વ્યક્તિત્વ કે જેમનો અને સિંહનો એક અલગ જ નાતો છે. અલગ અલગ સિંહના અવાજો હોય કે પછી સિંહની કોઈ પણ વાત હોય.
ગરવો થાનક પુરાણું જુનાગઢ હેલે ચડ્યું, ઈ તો રૂખડિયા સંતનું થાણું, ઈ તો થાણું ભવનાથ યાદ હેલે ચડ્યું, ઈ તો રૂખડિયા સંતનું થાણું.
છે. એક દીકરીને એના પસંદના કપડાં ના મળે ને તો તે એક પણ તહેવાર નથી ઉજવતી, પરંતુ એક નાપસંદ છોકરા સાથે તેની આખી જિંદગી કાઢી નાખશે. ખબર છે કેમ? તેના પપ્પાની ઇજ્જત માટે. ખરેખર દીકરી કરુણાનો સાગર છે. એક દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદ આપેલ ઈશ્વર. જાણે કેટલી પરીઓએ પ્રાર્થના કરી હશે કે ભગવાને દુનિયાને દીકરી આપી હશે. દીકરી જે માગે એ લઈ આપો સાહેબ. લગ્ન પછી તમે ચાની કપનું પણ આપશો એ એમ જ બોલશે, આની શું જરૂર હતી પપ્પા, મારી પાસે હજી છે. એક લીલા પાનની જરૂર હોય અને આખે આખી ઓસમ લઈ આવે એનું નામ જ દીકરી છે. અને અંતે તો હું એટલું જ કહીશ, જન્મ દેવા માતા જોઈએ, રાખડી બાંધવા બહેન જોઈએ, વાત કરવા દાદીમાં જોઈએ, રબડી ખાવા મામી જોઈએ, જીવન સંગાત માટે મિત્ર જોઈએ, જીવનસાથી માટે પત્ની જોઈએ, પણ આ બધા માટે પહેલા એક દીકરી જીવતી હોવી જોઈએ. અસ્તુ.
ભ્રૂણ હત્યા ન થવી જોઈએ એવી સરસ મજાની આ દીકરીએ વાત કરી.
ખૂબ ખૂબ ધન્યવાદ.
અને અત્યારે એક બહુ અગત્યની જાહેરાત મારે કરવી છે. ઠાકરસિંહભાઈ વાઘેલા, સત્ય મંડળના ટ્રસ્ટી, ઉંમરને હિસાબે અને થોડી તબિયત નાદુરસ્ત હોવાના હિસાબે આજ નથી આવ્યા, ત્યારે.